મહિલા સશક્તિકરણ અભિયાન, અમવા અને ધી મહેર દ્વારા મશીન વિતરણ કાર્યક્રમ. અમવા અને the Meher Credit and Supply Cooperative Society દ્વારા મહિલા સશક્તિકરણ અભિયાન અંતર્ગત તાજેતરમાં મશીન વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ મહિલાઓને આર્થિક રીતે સ્વતંત્ર બનાવવાનો અને તેમના જીવનમાં સુધારો લાવવાનો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન જીપીસીસી માઇનોરિટી સેલના ચેરમેન શ્રી વજીરખાન પઠાણ હતા. તેમણે અમવાની પ્રવૃત્તિઓની પ્રશંસા કરી અને ઉચ્ચ શિક્ષણ, ખાસ કરીને તબીબી શિક્ષણ માટે મદદ કરવાની તૈયારી વ્યક્ત કરી. તેમણે વિધવા બહેનોને ઇદ્દત દરમિયાન ભરણપોષણ માટે સહાય પણ જાહેર કરી. અન્ય મુખ્ય મહેમાન શ્રી અસરાર બેગ મિરજાએ મહિલાઓને પગભર થવા અને સ્વમાનભેર જીવવા પ્રોત્સાહિત કર્યા. તેમણે ખાતરી આપી કે મહિલાઓને કોઈ પણ સમસ્યા હોય તો તેમની મદદ માટે સંસ્થા હાજર રહેશે. The Meher Credit and Supply Cooperative સોસાયટીના પ્રમુખ શ્રી મોહમ્મદ શરીફ દેસાઈએ શ્રી વજીરખાન પઠાણનું શાલ ઓઢાડી સ્વાગત કર્યું અને સંસ્થાનો પરિચય આપ્યો. સેક્રેટરી શ્રી નઈમ મંસૂરીએ શ્રી અસરાર બેગ મિરજાનું સ્વાગત કર્યું. આ કાર્યક્રમમાં મહિલાઓને સિલાઈ મશીન, બ્યુટી પાર્લર સાધનો, ફૂડ પ્રોસેસિંગ મશીન અને અન્ય ઉપયોગી મશીનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મશીનો મહિલાઓને પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવામાં અને આર્થિક રીતે સ્વતંત્ર બનવામાં મદદ કરશે. કાર્યક્રમના અંતે આભાર પ્રવચન કરવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી નફીસા મુલ્લાએ કર્યું હતું. આ કાર્યક્રમ મહિલા સશક્તિકરણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું હતું અને મહિલાઓના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મદદ કરશે.
અહીંના સમાચાર સમાપ્ત થાય છે. આપની યુટ્યુબ ચેનલ મુવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હોવ તો અમારા 88660 77173 નંબર ઉપરનો સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મુવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.